દિલ્હીમાં કર્તવ્ય પથ પર પ્રજાસત્તાક દિને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. કર્તવ્ય પથ પર સાંસ્કૃતિક કાર્યક્રમમાં દરેક રાજ્યોની ઝાંખી રજૂ કરવામાં આવશે. ગુજરાતની ઝાંખીમાં વિવિધ વિકાસના પ્રકલ્પોનો સમાવેશ કરવામાં આવ્યો છે. અલગ અલગ ક્ષેત્રે થયેલા શાનદાર વિકાસની પ્રતિકૃતિઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આત્મનિર્ભર ભારતના ગુજરાતના પ્રકલ્પોને દર્શાવવામાં આવ્યા છે. ગુજરાત આનર્તપુરથી એકતાનગર સુધીની થીમ પર આ વખતે ઝાંખી રજૂ કરવામાં આવશે. વિરાસતથી વિકાસના અદ્ભુત સંગમની થીમ પર ઝાંખી રજૂ કરવામાં આવશે. સાથે જ વડનગર સ્થિત 12મી સદીનું સોલંકી કાળનું કીર્તિ તોરણ દર્શાવાયું છે. કચ્છી માટી આભલાની કલાકૃતિઓએ ઝાંખીને ચાર ચાંદ લગાવ્યા છે. તો સાબરમતી રિવરફ્રન્ટના બે છેડાને જોડતો અટલ બ્રિજનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ગુજરાતની ઝાંખીના અગ્રભાગમાં યુનેસ્કોની હેરિટેજ સાઇટ સામેલ કરાઈ છે. સેમિકન્ડક્ટર ચીપ અને તેની સાથે જોડાયેલા વિવિધ ઉપકરણો પણ દર્શાવાયા છે. તો સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ દર્શાવાયું છે.